બજાર માટે ગ્લોબલ સંકેતો મિશ્ર. એશિયામાં મિક્સ્ડ કારોબાર, ગિફ્ટ નિફ્ટી પણ ફ્લેટ. આજે આવનારા ફેડના નિર્ણય અને મોંઘવારી દરના આંકડાઓ પહેલા યુએસ ફ્યુચર્સમાં સુસ્તી. જો કે એપલની જોરદાર તેજીના પગલે ગઈકાલે રેકોર્ડ ઊંચાઈ પર બંધ થયા હતા એસએનપી ફાઇવ હંડ્રેડ અને નાસ્ડેક. વોડાફોન આઈડિયાને ચૌદ હજાર કરોડ રૂપિયાની લોન મળવાનો રસ્તો થયો સાફ. એસબીઆઈની આગેવાનીમાં કન્સોર્શિયમ આપી મંજૂરી. સૂત્રો મુજબ મની કંટ્રોલના એક્સક્લુઝિવ સમાચાર. શેર માર્કેટમાં રોકાણકારોની જોરદાર કમાણી. ઝીરોધાના નીતિન કામતે કહ્યું, પાછલા ચાર વર્ષમાં Zerodha પ્લેટફોર્મ પર ઇક્વિટી રોકાણકારોએ કરી પચાસ હજાર કરોડના નફાની કમાણી. હજુ પણ સાડા ચાર લાખ કરોડ રૂપિયાના એયુએમ પર એક લાખ કરોડના નફા પર બેઠા છે ઇન્વેસ્ટર્સ. અમેરિકા સાથે ભારતમાં પણ મોંઘવારીના આંકડાઓ પર રહેશે ફોકસ. આજે સાંજે પાંચ વાગે આવશે મે સીપીઆઈના આંકડા, ચાર પોઈન્ટ નવ ટકા રહેવાનું અનુમાન. એપ્રિલ આઈઆઈપી આંકડાઓ પર પણ ફોકસ, ચાર પોઈન્ટ નવ ટકાથી ઘટી ચાર પોઈન્ટ સાત ટકા પર થઈ શકે છે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનની ગતિ. અને આંધ્ર સાથે ઓડિશાના સીએમનો શપથ ગ્રહણ સમારોહ આજે. પીએમ મોદીની હાજરીમાં આશરે સાડા અગિયાર વાગ્યે મુખ્યમંત્રી પદની શપથ લેશે ચંદ્રબાબુ નાયડુ. તો ઓડિશામાં આજે પાંચ વાગ્યે મોહન ચરણ માઝીનો શપથ ગ્રહણ કાર્યક્રમ.